એ અમાર લોટ બાંધેલો છે, એમાં હું કરે હે ત્યાર માથે?
ભાખરી કરું છું. એ ત્યાર ત્યાર માથે નથી કરતો, ભાખરી કરું છું.
આમ એ હું કરો હો? પણ એમ હોય કે ભાખરો?
તો કેમ હોય?
આજ તો ખબર ને મિત્રો, ભૂખા રહેવું અને શાક બરી જાહે.
નો બરે.
આમ હલાવો, પાણી હે
નહીં, નથી. હા, છે છે છે.
તો હજી બે સીટી થવા જો ની. હું કરો હો?
ભાખરી કરું છું.
એમ ભાખરી કે વણવાની હોય?
તો પાપડ આમ જ વણવાના હોય ને.
પાપડ એમ હોય, ભાખરી નો લાવો શીખવાડું, પછીની તમ કરજો એ હું પૂરી કરું.
ના ના, હું
પણ આપણે નો ફરવાનું હોય, ભાખરીને ફેરવાની હોય પાટલાને.
એ મને નથી ફાવતી, એ નથી ફાવતી.
એમ નો હોય. ઈ ભાખરી હું નહીં ખાઉં.
હું એ હું ખાય, હું જો હું કરું નહીં, જોયા રે.
એક શાક બરી ગયું, વાઈસ આવે પાસ ને ઘેરેથી.
એ તમારાથી થાય તો કરો, બાકી જોયા કરો.
એ પાસ ને ઘેરેથી વાઈસ આવે. બંધ કરો કુકર, આલ્યો ફોન.
એ
ભાખરીની આ આ હું આ ઓલો પાવા હાટો ધોરિયો કર્યો.
સોરી. હા, એ થાય તો જોયા, થાય તો કરે, બાકી જોયા કરે.
લોટ મૂકીને બે મિનિટ શેરીને ડોકું મારવા નથી જઈ હકાતું.
તો ટાણે કર ના ખાય.
ટાણે કયો જો અગિયાર વાગ્યા બપોરના, અગિયાર વાગ્યા નો ઝોંટીને હુઈ જવાનું હોય, વાગવા દેવાનું હોય બાર.
ગામડું છે. સુખનો સૂરજ ઉગાડવા માટે સવારે વહેલા પાંચ વાગે ઉઠી એટલે અગિયાર વાગે એટલે ભૂખ લાગે લાગે ને લાગે.
મારું હાલે ને તાવડીએ તાવડીએ જીતી નાખું કોકને.
કાટી ગઈ જો. હા, હાલ ચટણી ખંડાઈ ગઈ જો. છોકરાએ બિચારાએ લવણની ચટણી ખાંડી દીધી. હું ભાખરી કરી દેતો હતો, તને હું વાંધો હતો?
થઈરો ભાખરી આ લોટનું તો એસી તેસી કર નાખી.
This is the ભાખલી કા બોલતે હૈ ઉસકો? હે, કા બોલતે હૈ ઉસકો?
પકડી કહું હું બોલું
એ ઈ હું હું અહીંથી દસ્તો મારે ભાઈ પાસેથી લઈ. એટલે લોટમાં કાંઈ પોણી વી થઈ નથી હો.
કઠણ થઈ જાય. પૂછો પાસ બાયુને.
આ કોમેન્ટ મારજો બાયું જોતી હોય તો વિડીયો. ઓકે, કહી દીધો તો.
તમને બાયુ થાય? તમને બાયુ થાય?
એ મારી વાલી બહેનો, મારી વાલી માસીઓ, બસ.
ભજન બેનું બનાવી લીધી વિડીયો જોતી હોય એને મામેરા ભરવા ટાણે વોર આવે વોર.
તને નહીં આવે એ મને આવી છે.
હા, આ એક કુર્તી લેવી હોય તો હાલ આવતો અહીંયા બેનું ના મામેરા કરવા આખી ગામની.
છેલ્લે તો હોવને જ વાયદું હોય એમ વરની આટી બાપને જ નડે છેલ્લે.
બિસારા છેલ્લે ઠાઠિયામાં એ આઈસરના ઠાઠિયામાં પડ્યા હોય વરાછાના પપ્પા, અને માં તો છમક છલ્લો થઈને ઉપડે ફોર વ્હીલમાં વરાછાની.
બિસારા. હા, એ વરમાં હોય એટલે.
હા તે હું એ જઈશ. હા હું જઈશ,
હજી વાર છે, હું કહું હજી વાર છે.
વાર કાંઈ નથી. હમણાં મારા દેરને પૈણાવા જવાના છે.
કેદી કે હમણાં એટલે કેદી પણ
હમણાં હમણાં કોક છોકરી દેખાડે એટલે હમણાં
ક્યાં દેરને?
સે મારી એક દેર લે.
હજી એને બારમું પૂરું થવા દે પેલા તો.
ઈ નહીં, મારે હોગા દેર છે એક.
ઠેક ઈ હજી ઘોડિયામાં રમે છે.
ઈ કોણ?
તારા હગા દેર તું કેસો ઈ તો
મારા હગાદેર કઈ ઘોડી એમ નથી રમતા, મારા હગાદેર તો ભણે હે.
ક્યાં ભણે છે?
ઈ ન કહું તો તમને ખબર પડી જાય મારા દેર કોણ એમ.
કેને કેને
તમને નથી ખબર કે મારા ભાઈ કોણ છે એમ?
મને તો ખબર જ હોય ને, પણ તું ક્યાં દેરનું કહેવા માંગતી હોય મને કેમ ખબર પડે?
મારી એક જ હગા દેર છે.
કોણ કે તો ખરા.
છે એક. હું કામ કહું?
આ તો કાંઈ ને તેલ પીવા જા.
તેલ એમને પીવાય હે, મોફત આવે, ત્રણ હજારનો ડબ્બો હે હિંગ તેલ.
વાહ લ્યો, તો કે ત્રણ હજારનો ડબ્બો છે. વાહ, જો ભાઈને ફટાફટ ભાખરી કરીને દ્યો. ભાઈ જો કાસા બટાટા ખાવા માંડ્યા છે. એ પેલા હું ખાવા માંડું ને એ પેલા રાંધીને દેજો ટાણે. ઓકે કહી દઉં.
આ પીંડો રહ્યો, ખાઈ લ્યો કાસે કાસે. અಯ್યો અಯ್યો, ખાઈ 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 જાઓ, આખો ખાઈ જાઓ.
એ વર ખમણ નકા અહીંથી હું હે ને મારે ને તો બાજુમાં પ્લોટમાં જઈને પડે. દિવાલ હોતી દિવાલ ભેગી લઈને જાય.
એ મને મારવા આવ્યા છે ને તો દડાને ઘોડે ઉલરીને તમે પાછા આમ હામાં જાઓ. દિવાલનો દડો ભટકાઈને કેમ વીસ ફૂટ સેટો ભાગે એમ તમે અહીંથી પડશો સીધા સુરત આપણા મમ્મી ખોરામાં કે લે માર વિસુ અહીંયા.
એ હો, હું અહીંથી પાટો મારે તું ગોધમપુર અહીંથી.
અને એને ખબર પડી જાહે કે માર વિસુની ભાવું એક સર્વિસ કરી હોય ને મારો છોકરો કઈ એટલો ડાયો નથી, બહુ વાયડો છે, એને ખબર જ છે, એટલે ઈ કઈ મને કહેતા નથી કોઈ અહીંયા.
હા તો હું અહીંથી ઘા કરે ને ધાબેથી એટલે ગિરનારે ટપી પડી.
પણ મને એક ઈ વાત ઈ નથી સમજાતી, બધાય હોય ને હું તમને કેટલા ખીજાતી હોય તોય એક વ્યક્તિ સામું બોલીને ન જાય કે એને ખબર જ છે કે આ અમારા હે ને બહુ વાયડા વાંગર વાંગડા છોકરાને છે ને આજ બાઈ સીધા કરી શકે એમ છે.
લે હાલ તું ગામમાં ખાલી પૂછ નામ છે કોઈ એમ કે કા છોકરો વાયડો છે એમ કોઈ ન કહે.
તો ઈ જ કોઈ ન બોલે ને. એ ગામના હોય ને કોમેન્ટ કરજો કે બહુ વાયડો હે, હકર તમારે ઘેર આવીને વારો હે.
હું એ હો.